ભૂકા કાઢી નાખવા વાળા આપણે છીએ. આવો હવે સેકન્ડ ઇનામ એટલે કે R15 તરફ જઈએ અને એમાં હવે નાનકડી ઢીંગલી નહીં, નાનકડો ઢીંગલો આવશે. કારણ કે R15 તો આખરે R15 એટલે કેવી ગાડી ખબર છે તમને? એમ થાય કે તમે હાંઠિયામાં જ બેઠા છો, એવડી ઊંચી. એક મિનિટ, હાથ ઉપર કરશે એમાંથી નહીં. કોઈનું નામ રાજેશ છે? ભાઈ તમે ક્યાં ઢીંગલા છો? ઢીંગલાની વાત કરું છું વાલા. હિતેશ, રાજેશ નામ છે? આધાર કાર્ડ લેતો આવ. આવતો રે, આવતો રે, મજા કરું છું યાર. ભાઈ ઉપાડી આવો, એને ખભે કરી આવો. સિક્યુરિટી, સિક્યુરિટી પ્લીઝ. ભાઈ જગ્યા આપો રાજેશને.
चमाइला राजू इधर आ रे। छोटा छतरी नाम सुना क्या?
બસ બસ, આ કિડનેપ નથી કરવાનું. આવી જા, આવી જા રાજુ.
चमाइला राजू तेरे हाथ में R15 का टूपन है रे बाबा।
આવી જા રાજુ, અહીંયા આવી જા. મોટું ઇનામ છે યાર, થોડીક વાર તો લાગશે. ઠંડી પડે? આ કાઢી નાખો થોડીક વાર. વાહ, કઈ વાંધો નહીં. કઈ કામ હોય તો કહેજો બિંદાસ. યસ, એ ત્યાં આપી દો થોડી વાર. ટાઢવાય છે થોડીક વાર, કઈ વાંધો નહીં. રાજુભાઈ કયા ગામના છો?
જેતડા.
જેતડાના છો. કયા ધોરણમાં ભણો છો?
દસમું.
દસમું.
चमाइला लग रहा है कि चौथी में पढ़ रहा है तू।
આજકાલ આમાંથી આવડા હતા ને પૂછો તો આવડા મોટા હોય, આપણે પૂછી કયા ધોરણમાં? 12મામાં. અને અત્યારે આટલા આટલા ટેણીઓ તો હાઈટ ઘટી ગઈ, હાઈટ. કાંઈ વાંધો નહીં, એનું કારણ છે મારા અને તમારા બાપ દાદા ઘી ગોળ ખીચડી કઢી ખાતા અને તમે કુરકુરિયા ખાઓ છો. રાજુભાઈ મજા કરવાની છે. R15 ઇનામમાં મળવાનો છે. રેડી છો ને? હાથ ઉપર કરીને બતાવી દો, ખાલી હાથ. થૂક નહીં, ફૂંક. Very good. Okay, so Raju હવે જઈ રહ્યો છે. એકવાર જોરદાર તાળીઓથી રાજુને વધાવો. રાજુભાઈ સામે થોડા સાઈડમાં હટી જાઓ. તાળીઓ વગાડો ભાઈ R15 માટે. યસ, વાહ રાજુ વાહ. રાજુના હાથમાં છે R15. ધીમે ધીમે પેલી બાજુથી ખોલ રાજુ.
રાજુ નામ સરસ હો, ઝુકેગા નહીં સાલા. કાંઈ વાંધો નહીં, ભલે પડી ગઈ, રાજુ એની રીતે રાખશે, એને લેવી હશે તો લેશે, નહીં લેવી હોય તો નહીં લે. એના હાથની એ નીચેથી પણ ધારે તો ઉપાડી શકશે, એટલે એની ચિંતા નથી કરવાની. એ રાજુના હાથની વસ્તુ છે ભાઈ. રાજુ આ બાજુ આવતો રહે. પેલી ચિઠ્ઠી અંદર નાખી દો સાહેબ તમે, સાહેબ તમે જાતે પેલી ચિઠ્ઠી. રાજુ તું આગળ આવતો રહે, રાજુ આગળ આવી જા, સામે અહીં ઉભો રે, બસ ઉભો રે, ત્યાં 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 ત્યાં. ઓકે સાહેબ અંદર નાખી દો એ ચિઠ્ઠી, ધન્યવાદ. ઓકે યસ રાજુ ઉપર કર ચિઠ્ઠી, આમ ઉપર. Yes yes. વાહ, હવે R15 તમારી સામે. રાજુ ડ્રાઇવિંગ કર રહા હૈ, લાઇટ જાય તો ધ્યાન રાખજો. રાજુ લબાકા જબાકા ચાલુ થયા છે મારા વાલા. વાહ, રાજુ ખુલી રહ્યો છે બીજો ઇનામ. ચાલુ રાખો થોડી વાર, ચાલુ રાખો. ટોકન સામે સ્ક્રીનમાં લાઈવ દેખાય છે ને ભાઈઓ? દેખાય છે ને બરોબર? તો ત્યાં સ્ક્રીન સામે ઉભેલા મિત્રો એકવાર હાથ ઉપર કરો. સ્ક્રીનની બાજુમાં ઉભેલા મિત્રો, એ નજર એમાં છે, હાથ ક્યાંથી ઉપર કરે? બે ત્રણ તો રવાના થઈ ગયા, હાલો હાલો આપણા નસીબમાં નથી. વાહ રાજુ વાહ. અલા નામ પણ કેટલું મસ્ત.
ઓ my God, चमाइला राजू तूने तो किस्मत बदल दिया रे बाबा।
10969 નામ છે કિસ્મતભાઈ બદાજી, ગામ તાંતિયાણા. હાજર છે? હાજર છે? અને એના એજન્ટ શું અજયજી કે શું નામ છે? અનુપજી. અનુપજી હાજર છે? અનુપજી આવી જા, હવે અહીંયા આવી જા, હવે અહીંયા આવી જા. તો ત્યાણામાં આવ્યું લ્યા. યસ, કિસ્મતભાઈ બદાજી ઠાકોર, ગામ તાંતિયાણા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. હાજર હોય તો ઉપર આવી જાય, નહીતર આપણે ફોન લગાવીશું. એમના ફેમિલીમાંથી છે, ફોન લગાવી. સાહેબ આવો ને, સાહેબ, ડોક્ટર સાહેબ આવો. વાહ વાહ વાહ, લગાવો. 99 2 છે હાજર? અહીંયા અહીંયા ભાઈ.
અહીંયા રાખો. એજન્ટ પણ આવો અનુપજીભાઈ.
તે હાલમાં વ્યસ્ત છે.
ફોન ચાલુ થઈ ગયા, આપણા ક્યાંથી લાગે?
ડાયલ કર્યો છે તે હાલમાં વ્યસ્ત છે. કૃપા કરી થોડા સમય પછી પ્રયત્ન કરો.
आपके द्वारा डायल किया गया
આપકે દ્વારા ડાયલ કે નંબર ભી વ્યસ્ત હૈ. બેનો જ બોલ્યો, હારો અવાજ બેનોનો જ હોય. આપણું ક્યાં હોય ખબર છે? રાધનપુરના બસ ડેપોમાં, બસ નંબર 5975. આવા બેનોના જ અવાજ હોય, મીઠા મીઠા. હજી એકવાર ટ્રાય કરો, વાંધો નહીં.
નંબર ડાયલ કર્યો છે તે હાલમાં વ્યસ્ત છે.
તમે ડાયલ કરેલ નંબર હાલમાં R15ની સર્વિસમાં વ્યસ્ત છે.
તેને કોલ કરી રહ્યા છો એ હાલ
વાંધો નહીં, એના એજન્ટ હોય તો આવી જાઓ ને ભાઈ. એજન્ટ આવ્યા? કોણ છે? મને મળજો ને જરા એજન્ટ. અમારી ટીમ નથી ને કે હમણાં વગાડે. ટણણણણણણ. હા, સરકારી આવી જાઓ. ફોન ભાઈ, તમે એને તો ફોન નથી કર્યો ને? અમને ધંધે લગાડો રે ખાલી ખાલી. તો વાંધો નહીં ભાઈ બંધ. આવો આવો.
તમે જે વ્યક્તિને કોલ કરી રહ્યા છો એ હાલમાં વ્યસ્ત છે.
હવે ન ઉપાડે કોઈનું ફોન.
आपके द्वारा डायल
એક બાર ફિર સે ટ્રાય કિયા જાય.
તમે જે વ્યક્તિને કોલ કરી રહ્યા છો એ હાલમાં વ્યસ્ત છે.
શું નામ છે સાહેબ આપનું? વાહ ભાઈ, આ અનુપજી ઠાકોર છે. એ આ ભાઈની જે ટિકિટ, જે કૂપન છે, બીજો નંબર કોઈકનું છે. કિસ્મતભાઈ બદાજી ઠાકોર, જેમના ટિકિટ છે, એમના એજન્ટ છે, બરાબર? એમને ફોન કર્યો તમે? ઓકે, પહેલા તો એકવાર આમને તાળી વધાવી લો. એમને પણ કેટલા ખુશ છો ભાઈ?
ઘણા ખુશ છે.
એમને R15માં વાહલી સીટમાં બેહાડ છે કિસ્મતભાઈ?
વેરાવશે ને.
એને વિશ્વાસ છે કે બેહાર છે, પણ વાહલી સીટ ઊંચી બહુ આવે છે હો.
હા, ના વાંધો નહીં.
વાંધો નથી ને? ફોન કર્યો તમે? નથી કર્યો? હમણાં કરી લઈએ. હલો હલો,
બોલો.
નમસ્તે, કિસ્મતભાઈ બોલો છો?
ઓય.
હલો.
ઓય ઓય.
કયા ગામના?
તેણા.
તોતિયાણા.
ઓય.
બનાસ લકી ડ્રોમાંથી ટિકિટ લીધી હતી?
ઓય.
અચ્છા, સમાચાર મળી ગયા?
ઓય.
વાહ, બધું હોવે. કોણે કીધું તમને? કોણે કીધું?
ફોન ચાલુ છે ક્યાંથી તમારો?
અમારો તો અત્યારે ફોન આવ્યો ને, અમારા પહેલા કોઈ કે અહીંયાથી ફોન કરી દીધા?
ના, ફોન નહીં કર્યો બીજો કોઈ અત્યારે હાલ.
કોઈ નહોતા?
ના ના.
કિસ્મતભાઈ તમે પોતે જ?
મારો છોકરો છે એ કિસ્મત.
તમારો છોકરો કેટલા વર્ષનો છે?
એ છઠ્ઠું ભણે, 6 11 વર્ષનો.
11 વર્ષનો. વાહ, તમે બધાજી બોલો તો ઠાકોર સાહેબ, તમારા કિસ્મતભાઈનું તમે જેવું નામ રાખ્યું છે એવો જે કિસ્મત વાળો છે, કારણ કે તમે જે બનાસ લકી ડ્રોમાંથી ટિકિટ ને કૂપન લીધું હતું ને, એમાં સરસ મજાનું R15 bike ઇનામમાં લાગ્યું છે તમારા દીકરાના નામે જે ટિકિટ હતી એમાં.
હોય. હા હા હા. હમ.
હાય, બાઇક લાગ્યું. હે બાપા, હે બાપા, ઝટ ટાંકી ફૂલ કરાવો. હલો, મોજ આવી ગઈ ને?
હા હા, બોલો. હોય.
તો પછી કરો જલસા, હીરો બનાવો ઘરે હીરો.
હોય.
ભલે ભલે હો, ખૂબ અભિનંદન. મજાક કરું છું, પણ મજાક ખાલી તમારી અત્યારે કરું છું, ખરેખર તમને સાચે ઇનામમાં જ લાગ્યું છે. એટલે મોજથી કાનુડાની ઠાકરની માં અંબેની દયા થઈ છે. બનાસ લકી ડ્રો જેતડામાં કિસ્મતભાઈ બદાજી ઠાકોર, ગામ તાંતિયાણા, એટલે કે તમારા દીકરાના નામે જે અનુપજી પાસેથી તમે ટિકિટ લીધી હતી એમાં તમને બાઇક R15 લાગ્યું છે.
હોય.
અભિનંદન.
હા.
ઓકે, ધન્યવાદ. હવે નીંદર આવે તો હુઈ જાઓ, નકા R15 ના સપના જુઓ મારો વાલો. ધન્યવાદ. એકવાર જોરદાર તાળીઓથી વધાવો. આમને પણ એકવાર જોરદાર તાળીઓથી વધાવો. અનુપજીભાઈ કાલે પહોંચી જાજો એમની પાસે અને તમે ઓફિસનું પણ સંપર્ક કરી લેજો. ધન્યવાદ. મજા આવી ગઈ ને? એકવાર જોરદાર તાળીઓ પાડો ભાઈ. હવે નેક્સ્ટ ઇનામ. સાહેબો આવો, સાહેબો ફટાફટ. હવે થોડી ઝડપ રાખીએ, કારણ કે હવે આ લોકોની ઝડપ હશે, મને ખબર છે. હવે થોડીક ઝડપ આ બાજુ મિત્રો. રાજુ, thank you. એકવાર અમારા રાજુ માટે જોરદાર તાળીઓ. રાજુ કઈ સ્કૂલમાં ભણસ? કઈ નિશાળમાં?
માધ્યમિક.
માધ્યમિકમાં. સરસ, અભિનંદન. એકવાર રાજુ માટે જોરદાર. રાજુને પણ લોકો યાદ રાખશે કે R15 Raju એ કૂપન કાઢ્યો હતો. હવે 3, 4, 5, 6 અને 7 એમ 5 સ્પ્લેન્ડર બાઇક છે. એક પછી એક સ્પ્લેન્ડર લઈશું. એના પેલા સાહેબો હવે આપણે આ ચક્કર ઘુમાવી દઈએ. બે મિત્રો આવી જાઓ આ બાજુ. આપણી ટીમ વાળા મિત્રો ક્યાં ગયા? કેજો ને, આ ફેરવવા વાળા ક્યાં ગયા? થાકી ગયા કે ઠંડી પડે? સિક્યુરિટી વાળા મિત્રો કે અડધો પગાર લઈને ભાગ ગયા? બે જણા ના રેડી નથી યાર, તમારે તો રેડી જ છે બધું. સાહેબ બે જણા આવો ને, આપણામાંથી આવો, વાંધો નહીં સાહેબો, કાંઈ વાંધો નહીં, કોઈ કાંઈ નહીં કે આવો. ડોક્ટર સાહેબ આવો, તમે બે મિત્રો ફેરવો.
ભાઈઓ, મને ખબર છે કે ભાઈ મોટા ઇનામો પછી પબ્લિક કોઈ નહીં રે, મને એ ખબર છે, પણ તમે મૂંઝાઓ નહીં, હજુ 5 બાઇક બાકી છે. એ 5 બાઇક પછી તમે તમારે જેને જેને એમ થાય કે ઘરે હવે હોય તો ઘરવાળી રાહ જુએ, એ અરવે અરવે જાજો. પણ આ બાજુ માહી પછી ફરી એક નાનકડી દીકરીને લઈએ છીએ. હાથ ઉપર કરો, જે 10 વર્ષથી નાની દીકરી હોય હાથ ઉપર કરો. 10 વર્ષથી નાની હોય દીકરી, 10 વર્ષથી નાની દીકરી છે જ નહીં, તારી ભલી થાય. આવી જા બેટા, એને બોલાવી લો ને અહીંયા ઉપર. અને એક આ બાજુથી 10 વર્ષથી નાનો દીકરો આવી જા તું. આપણે 2 બાઇક ભેગા લઈ આવી, આવી જા. હા હા, હમણાં હમણાં પાકું પાકું. શું રોહિત શર્મા ને? ભલે. 45, Rohit Sharma 45 year this. આવો. આ અવાજ હવે મુકેશભાઈ માટે, મારા મિત્ર મુકેશભાઈ અહીંયા આવ્યા છે એમના માટે. મુકેશભાઈ, રોહિત શર્મા આજે સદી મારી હોત ને આપણે જીત્યા હોત તો કેવો અવાજ હોત રોહિતનું? Rohit, you are terrific captain today. Here is your friend Mukeshbhai, क्या कहोगे? यस मुकेश अच्छा मेरा दोस्त है, बहुत ही प्यारा दोस्त है। जिस प्रकार से वो मुंबई आएगा तो मैं मिलूंगा और 45 नंबर का टी शर्ट मैं उनको दूंगा। So thank you Mukesh, thank you very much. જો હવે તાળીઓ જ પાડ મારો હાલો યાર, ધન્યવાદ. આ બાજુ આવી જા બેટા. સ્વેટર, વાહ બેટા, શું નામ?
જીનલ.
જીનલ. તારું?
અરમાન.
હે?
અરમાન.
હરભજન?
અરમાન.
અરમાન, અહીંયા આવી જા. વાહ, તમારા બે વારાફરતી જવાનો છે, એક એક ટોકન લેવાનો છે. બે બાઇક આપણે એક સાથે લઈ આવીએ છીએ, એટલે કે ઇનામ નંબર ત્રીજું અને ઇનામ નંબર ચોથું. ઓકે, આ બંને રહેશે સ્પ્લેન્ડર બાઇક. હવે આમાં કોઈ કાંઈ પ્રોબ્લેમ? All set? આવો, પહેલા જશે અરમાન. હાથ ઉપર કરીને અરમાન, હાથ ઉપર કરીને લાઈવ સામે રાખજો. વાહ અરમાન, અરમાન બિયા તો નહીં હો, પોલીસ વાળા કાંઈ નહીં કર્યો તો બસ યાર. એમ પોલીસ તો આપણી રક્ષા કરે યાર. ધન્યવાદ. આવો અરમાન, એમાંથી કોઈ પણ એક ટોકન તારી રીતે તને મજા આવે ઉપાડી અને સામે આવી જા. વાહ, લાઈવ કરજો સરસ રીતે. આવી જા આગળ, ઉપર ઉપર ટોકન ઉપર. યસ, આગળ આવતો રે, આગળ આવતો, આગળ આવતો રે. હવે બેટા તું પણ આવી જા. એક મિનિટ ખમજે, એક મિનિટ ખમજે, આવી જા બેટા. જીનલ ઉપર ઉપર ઉપર, તું જા બેટા, તું જા, તું લઈ આવ એક કૂપન, એટલે બે સાથે ખોલીએ આપણે. એક મિનિટ અરમન, એક મિનિટ, લઈ આવ બેટા, તું લઈ આવ, તું આગળ ઉભો રે. ટાટભાઈ કઈ વાંધો નહીં. હા, <laughs> કાંઈ વાંધો નહીં, મૂંઝા નહીં, સ્પ્લેન્ડર છે. ઓકે જીનલ બેટા, આગળ આગળ આગળ. ઓકે, આ છે બંને બાઇક, એટલે કે ઇનામ નંબર ત્રીજું અને ઇનામ નંબર ચોથું, બંને સ્પ્લેન્ડર બાઇક. જીનલ અને અરમાન ઇનામ ખોલી રહ્યા છે. ઉપર ઉપર થોડું. હવે કૂપન સ્ટુડિયો સામે, કેમેરા સામે, કેમેરા સામે ફેરવી નાખ. આમ હામે ફેરવ, હામે. વાલા, આમ ફેરવી નાખ. હા, એને એટલી ટાઢવાય છે પણ. ઓકે ભાઈ, સ્ક્રીન પર લાવ્યો. એક મિનિટ, હવે તું આ બાજુ આવતો રે. જીનલ, તું પેલી બાજુ જતી રે. આમ, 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 આમ. ગામ લાખણી, તાલુકો લાખણી અને એજન્ટનું નામ છે સુરજસિંહ. ટોકન નંબર છે 20484. રબારી હેમાબેન નામ છે કે દેમાબેન? વાઈટ આડ. આમ રાખ, આમ રાખ, આમ રાખ. દેમાબેન, દેમાબેન કેશાભાઈ રબારી. Okay, thank you. અહીંયા આવતો રહે. બીજું શું નામ છે બેટા? આમ આમ કર. રમીલાબેન સ્વરૂપભાઈ પેપરાલ, પેપરાળ, લાખણી, બીકે. ઓકે, ધન્યવાદ. બે ટોકન હવે મને દઈ દે, વાંચી લીધા છે, હવે વાંધો નથી. અહીંયા આવતા રહો બે. હવે સ્વેટર પહેરી લે, શાલ ઓઢી લે, ગોદડો ઓઢી લે. વાહ સાહેબ, આવો આવો સાહેબ, ડોક્ટર સાહેબ. રબારી દેમાબેન કેશાભાઈ, લાખણી, બનાસકાંઠા. મોબાઈલ નંબર પર ફોન કરો.
નંબર ડાયલ કર્યો છે તે હાલમાં વ્યસ્ત છે.
અહીંયા બેઠા બેઠા ફોન કરીને.
પછી પ્રયાસ કરો.
आपके द्वारा
ત્યાં સુધી બીજો નંબર લગાડો. ઠાકોર રમીલાબેન સ્વરૂપભાઈ, પેપરાળ. 7600 7600 838564 છે હાજર? રમીલાબેન છે? બલ્લાભાઈ ઠાકોર અને સુરજસિંહ, આ બે એજન્ટ મિત્રો છે અહીંયા? હાજર છે ને, તો બોલાવી લેશું આપણે. 7600838564.
હેલો.
એટલે અહીંયા જ લાગો છો તમે. આવો આવો, ઉપર આવો. આ આવી જાઓ, ઉપર આવી જાઓ. આજ તો સ્પ્લેન્ડર ને જાડી કુદાવીએ, જુઓ. આવી જાઓ સાહેબ, આવી જાઓ, ઉપર આવી જાઓ. તમારા નસીબ ખુલી ગયા છે. 99 રૂપિયામાં સ્પ્લેન્ડર. ઈ સ્પ્લેન્ડર કાલ જાતો હશે ને તો ગામવાળા કહેશે 99 વાળો જાય છે. હો, ખરેખર આવી જાઓ. લ્યો, અને પેલા નંબર ઉપર એકવાર ફરી ફોન કરો. કોને તમે ઉપાડ્યું હતું ને? ઓકે, રમીલાબેન સ્વરૂપભાઈ, એ ભાઈ ઉપાડ્યો તો અરમાનભાઈએ. ક્યાં છે? આવી ગયા, આવી.